સ્ત્રી દરેકે દરેક ઘર અને સમાજનો આધાર સ્તંભ. મૌન રહી અને પોતાની દરેકે દરેક જવાબદારીઓ નિભાવતી, રોજબરોજના કામના ભારને વેંઢારતી.
જ્યારે પતિ હયાતમાં હતા ત્યારે મને એવું લાગતું હતું કે હું કંઈ કામ નહીં કરું તો પણ ચાલશે, પણ અત્યારે તો એ છે જ નહીં, એટલે મને એમ લાગે છે કે અત્યારે મારે ઘરની બધી જવાબદારી મારી પર આવી ગઈ છે અને મારે એક જ બાબો છે કે જેને મારે આમ આગળ આગળ વધારવો પડશે. બસ, એવી બીજી મદદ પણ નથી કે જેને હું મદદ કરી શકું.
મારું લગ્ન નાનપણમાંથી થઈ જવાથી હું ભણી નહીં શકી, પણ અત્યારે મને બહુ દિલમાં ઉમંગ છે કે હું ભણીને આગળ વધું ઓર બીજી બહેનોને હું શીખવાડું કંઈ, એવું મને ઉમંગ છે.
ભણવાનું મને એમ થાય છે, પહેલાં મારે છે ને અઠવાડિયે પગાર થતો હતો ને હવે મહિને પગાર થાય છે, એટલે પગારમાં છે ને ભૂલ આવે ને તો ગણતા નહીં ફાવતું.
બરાબર.
પછી ઘરે આવીને હિસાબ કરાવીને તો ભૂલ હોય, કોઈક દાડો ખોટે જતી હોય પગારમાં.
અત્યારે આ હું મત આપવા જાઉં ને એટલે બધા સહીઓ કરે ને મને એમ થાય કે હું ભણી તો હું સહી ના કરત. અને નાનો છે, નાનો બાબાને ઇંગ્લિશ મીડિયમમાં જાય અત્યારે. એ શું કહે, દાદી તું કેમ ભણી નહીં?
કલાકોं खड़ी रह के भी बहनों से पूछूं कि मेरे को घर की बस ये गोमतीपुर की ये नंबर की जाए तो बताना, तो बोले कि अभी तो गई तुम्हारे सामने। तो मैं इतना शर्माऊं इतना शर्माऊं, क्या अल्लाह मैं पढ़ी नहीं हूँ, इसके लिए हमारे साथ ऐसा होता है। काम में भी ऐसा ही होता है। मेरी नाप जोख लेती हूँ इंची टेप की तो उसमें भी डरती रहती हूँ, फिट ना हो जाए कहीं ढीला ना हो तो उसको भी कैसे क्या करेंगे, बहनें भी बोलेंगी ना मेरे का कि बहुत तुम ढीला सी दिए या फिटिंग में कर दिए तो अब मैं कहाँ से लाऊंगी, ऐसा डर रहता था क्योंकि मैं पढ़ी लिखी नहीं थी।
સ્વવિકાસની કોઈ પણ તક એમના માટે નથી. હોઠ સીવી અને દુઃખ સહન કરતી તેમની જવાબદારીઓ ફક્ત ઘરકામ પૂરતી સીમિત નથી. પરિસ્થિતિઓને આધીન અને કુટુંબને મદદરૂપ થવા માટે ઘરનો ઉંબરો ઓળંગી રૂપિયા કમાવા ઘરની બહાર પણ જવું પડે છે. ક્યારેક તો તે એકલી જ ઘરની તારણહાર હોય છે. પણ કમાવવું એટલું સરળ નથી. સમાજમાં તેમને કોઈ પણ પ્રકારના હક કે સુરક્ષા તો નથી જ, પણ સ્ત્રી હોવાના કારણે અવગણનાનું પાત્ર તો છે જ.
આવી બહેનોને સહારો મળ્યો સેવા અને સેવા અકાદમીના સ્વરૂપમાં, એક એવું સંગઠન કે જે સતત ચિંતિત હોય છે સ્ત્રીઓના હિત અને વિકાસ માટે, જ્યાં જરૂર હોય ત્યાં સહારો બની ઊભું રહે છે. સેવા એટલે અસંગઠિત ક્ષેત્રની તેર લાખ વીસ હજાર કામદાર મહિલાઓનું સંગઠન. સ્વનિર્ભર બહેનોનો સહારો અને હિતચિંતક એટલે સેવા, જે જુદા જુદા ક્ષેત્રમાં કામ કરતી મહિલાઓને સંગઠિત કરે છે. સ્ત્રીઓ અને સ્ત્રીઓના હક માટે સેવા હંમેશા લડત ચલાવતી આવી છે, જેની શરૂઆત થઈ ઓગણીસો બોતેરમાં. સ્ત્રી સભ્યોની આજીવિકામાં વધારો કરવા સેવા દ્વારા કેટલીક સહાયક કામગીરી કરવામાં આવી, જેના પરિણામ સ્વરૂપે
So in nineteen ninety-one, uh, when the members came for our trainings, there was a voice, you know, women themselves, they said, okay, we didn't go to school, but we must have classes in our areas. At least our girls, if they have not been to a municipal school or a panchayat school, but at least we must have SEWA classes in our areas. So we started, we don't call it literacy, but we, you know, it's basically, it's, it's life education. And this life education is related to their world of work.
સાક્ષરતા વર્ગમાં ભણતા બહેનો જુદા જુદા કામ સાથે સંકળાયેલા છે, જેવા કે બીડી કામદાર બહેનો, અગરબત્તી કામદાર બહેનો, કડિયા કામદાર બહેનો, સિલાઈ કામદાર બહેનો અને પશુપાલન તેમજ ખેતમજૂર બહેનો જોડાયેલ છે. ત્યારે એવું થયું કે આ બહેનોના કામની ગુણવત્તા વધે અને એમના કામનો વિકાસ થાય તે માટે સાક્ષરતાને એમના કામો સાથે વણી લીધું.
સેવાનો વિશ્વાસ છે કે જાણકારી દ્વારા આપેલ ચોક્કસ જ્ઞાન, આવડત વધારતી તાલીમ, કાર્યક્ષેત્ર અંગેનું શિક્ષણ અસંગઠિત ક્ષેત્રની મહિલાઓને વધુ આવક મેળવવાની સાથે તેમના જીવન ધોરણને સુધારવામાં પણ મદદરૂપ નીવડે છે. આવક અથવા આજીવિકામાં વધારાની સાથે જ તેમની જરૂરિયાતને લગતું જ્ઞાન મેળવવાની ઉત્કંઠા સ્ત્રીઓમાં આપમેળે જાગૃત થઈ.
That basic education related to their work, to budgeting, to their, uh, working condition is another thing that is important. Then it becomes very specific. For example, if I'm a garment worker and I'm using a measuring tape, I must be able to read the measuring tape. If I'm a construction worker, then I must be able to read whatever instru- you know, whatever instruments I'm using in the construction work. Similarly, uh, again, you know, it depends. If you are a midwife, you should know about your own, you know, in our ch- in, in our childcare centers, and as a midwife, sometimes they have to read the weighing scale.
You know, when the when the mothers are coming, or when the pregnant women are coming, or when the children are coming to your child care centers, you have to read the weighing scale all the time. Sometimes, you know, it comes to even English letters. So they have to even be able to read that. So it's again very, very specific. So the third thing that happens in our classes is that first, it is need-based. Second, it should increase the identity and the self-esteem of a woman. Thirdly, it should be helped, it should be able to help them in their own budgeting and their financial situation.
સ્ત્રીઓને જ્ઞાન આપી સક્ષમ બનાવવાના ભાગરૂપે તેમના કાર્યને વધુ સરળ બનાવવા માટે સેવા દ્વારા તેમના રોજગારને અનુરૂપ જ્ઞાનની તાલીમ આપવાની શરૂઆત થઈ. આ છે હંસાબેન, એક સામાન્ય ગૃહિણી જે ઓછા ભણતર સાથે રોજિંદુ જીવન ગુજારે છે, જેમના કુટુંબનું ભરણપોષણ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ તેમજ કલાત્મક શિલ્પો બનાવીને થાય છે. તેમનું જીવન દેખાય છે એટલું સરળ પણ નથી. રોજિંદા ઘરગથ્થુ કામની સાથે તેમને તેમના માનસિક રીતે વિકલાંગ દીકરાની પણ સંભાળ રાખવી પડે છે, જે તેમના જીવનની પ્રાથમિકતા છે.
ખુશી તો મારા છોકરો સારો થઈ જાય, બસ મારે એ જ, એના સિવાય બીજી કંઈ ખુશી છે જ નથી મારી જિંદગીમાં. બસ મારો બાબો સારો થઈ જાય, આમ હસતો બોલતો રમતો. મારા જીવનમાં બધાથી મોટી ખુશીમાં ખુશી એ જ છે.
પોતાનું રોજબરોજનું ઘરકામ પૂરું કરી મૂર્તિઓ બનાવવાનું શરૂ કરે છે. મૂર્તિ તૈયાર થઈ ગઈ, પણ હંસાબેન માટે બીજી એક જવાબદારી રાહ જોઈને જ ઊભી છે. હવે એવી જગ્યા પર બેસવું પડશે કે જ્યાં તેમની મૂર્તિઓ વેચાય અને સારી આવક પણ થાય, કે જેથી કરીને રાત્રે પેટ ભરાય એટલું રાંધી શકાય. પરિવર્તન એમના જીવનમાં આવ્યું જ્યારે તેઓ સેવા યુનિયનના સભ્ય બન્યા અને રોજગાર તાલીમે તેમની મદદ કરી.
હું સેવા અકાદમીમાં જોયા જોડાયા પછી મને બધો અનુભવ પડ્યો. હું ક્યાંક જાઉં આવું, મને કંઈક આમ ફેર લાગે, બહુ ઘણો બધો મને લાભ પણ મળે.
આજે હંસાબેન સેવાના સ્ત્રી સહાયના અભિગમનો એક મહત્વનો ભાગ બની ગયા છે.
હું ગુલવાઈ ટેકરાથી આવી છું. અમારા ઘર પાડવાથી અમે આગળ ભણી નહીં શક્યા અને અત્યારે હંસાબેન આવે છે અમારા ત્યાં અને અમને લઈ જાય છે એમના ઘરે ને ભણાવે છે. અમને આમ થાય છે કે અમે આગળ વધી શકીએ છીએ.
ચાલો એક નજર કરીએ લીલાબેનના જીવનમાં.
મારું સહી કરતાં જ મને નહોતું આવડતું. પહેલાં સહી કરતાં શીખી, પછી બહાર જવું તો બસમાં જવું આવવું પડતું તો બોર્ડ વાંચતા લખતા બધું શીખી એમ. એટલે પછી યાર હવે બ્લાઉઝ સિવાય એમાં મેજર ટેપ તો જોઈએ જ પહેલી માપ લેવા માટે. મેં કીધું પહેલાં એ શીખવું છે મારે.
સેવા યુનિયનના સભ્ય બનવું એ પરિવર્તનની શરૂઆત હતી. જ્ઞાનનો વધારો, એક નવી આવડત જેનાથી એમનું જીવન બદલાઈ ગયું.
ત્યારે તો હું પાંત્રીસ રૂપિયામાં જ જતી હતી કામ. અત્યારે હું સોથી દોઢસો, બસો, અઢીસો રૂપિયા હું રોજ કામ કરી લઉં એટલું.
સેવા પોતાના પારસ સ્પર્શથી અસંખ્ય જીવનમાં પરિવર્તન લાવી રહી છે. પદ્ધતિ સરળ છે. જીવન વિકાસના લક્ષ્યને પ્રાધાન્ય આપતી મહિલાઓને એકઠી કરવી અને તેમને વ્યવસાય કે રોજગાર વિકાસની તાલીમ આપવી. તાલીમની અસરકારકતા અથવા તો ઘર આંગણે જ ઉપયોગી શિક્ષણ ઉપલબ્ધ કરાવવા માટે એક યોગ્ય તાલીમ મેળવેલ શિક્ષકની પણ તાતી જરૂરિયાત હતી અને ચૂંટાયેલા શિક્ષકની કાર્યદક્ષતા સોંપવામાં આવેલ સમૂહને શીખવાડી શકે તેવી હોય તે પણ જરૂરી હતું.
શરૂઆતની વાત કરું છું કે જે બહેનો સાત ભણેલા હોય, આઠ ભણેલા હોય, એને પણ અમે શિક્ષક બનાવવાની એક એક કોશિશ કરી અને એ બહેનોને એક તાલીમ પદ્ધતિ દ્વારા શિક્ષકનું કામ અમે શીખવાડી શક્યા કે જે અમારી બહેનને આપણા સમાજને ધ્યાનમાં રાખી અને શિક્ષક બની શકે. માટે એરિયામાંથી જ પસંદગી કરવી અને એરિયામાંથી પસંદગી કરવાનું કામ કરીએ. એક તો સ્થળ મળી જાય, એરિયામાંથી પસંદગી થઈ જાય અને બહેનોને અનુકૂળ સમય થઈ જાય, તો અમે આ વર્ગ ચલાવવાનું કામ કરીએ છીએ. અને જ્યારે શિક્ષકની પસંદગી થાય ત્યારે પણ એના માપદંડ હોય છે કે શિક્ષક હોવા જોઈએ, કેવા હોવા જોઈએ, શિક્ષકના ગુણ કેવા હોવા જોઈએ. આની અમે તબક્કાવાર તાલીમો પણ આપી અને શિક્ષકોને તૈયાર કરીએ છીએ.
અને આ તાલીમમાં સંચાલિકા બહેનોને જુદી જુદી પદ્ધતિ દ્વારા તાલીમ આપીએ છીએ, જેમ કે ચાર્ટ પદ્ધતિ, નાના મોટા કાર્ડ પદ્ધતિ, બંગડી પદ્ધતિ, સ્પર્શ પદ્ધતિ, રેતિયા અક્ષર પદ્ધતિ, એકથી દસ એકથી બાર અંગ્રેજી પદ્ધતિ અને પથ્થર પદ્ધતિ પણ શીખવવામાં આવે છે. આ સાથે એબીસીડી પણ શીખવવામાં આવે છે. આ પદ્ધતિનો ઉપયોગ કરીને સંચાલિકા બહેનો તેમના વર્ગમાં ભણવા આવતા બહેનોને સરળ પદ્ધતિથી જ્ઞાન સાથે ગમ્મતથી શીખવે છે, જેથી ભણવા આવતા બહેનો તેમના રોજિંદા જીવનમાં ઉપયોગ કરે. જેમ કે કથી કડિયા, બથી બચત, એવી રીતના એમના જ કામના સાધનોના નામ સાથે સાક્ષરતાને વણી લીધું. સાક્ષરતા વર્ગમાં ભણવા આવતા બહેનોને સંચાલિકા બહેનોને સેવાની વિવિધ પ્રવૃત્તિઓની મુલાકાત કરાવે છે. શહેરી સંગઠન, બાલ સેવા, આરોગ્ય સેવા, વીમો સેવા અને સેવા બેંકની પણ મુલાકાત કરાવે છે. આ સાથે ગાંધી આશ્રમની પણ મુલાકાત કરાવીએ છીએ. આ બધી વિવિધ પ્રવૃત્તિઓની માહિતી લઈને બહેનો પોતાના એરિયામાં સંકલિત અભિગમ સાથે પોતાના એરિયામાં જ વિવિધ પ્રવૃત્તિઓ લઈ જઈ અને આરોગ્યના કેમ્પ કરાવતા થયા, બચત કરાવતા થયા, બચત સાથે તેઓ ધિરાણ લેતા પણ થયા, જુદી જુદી તાલીમોમાં પણ જોડાયા. જન્મપત્રિકાની નોંધણી ક્યાં કરાવી અને જાતિનો દાખલો ક્યાંથી મેળવવાનો, એના ફોર્મ ક્યાંથી મેળવવાના, આ બધી માહિતી આપીએ છીએ. અને એ ફોર્મ કેવી રીતના ભરવા એની પણ એ બહેનોને આપણે પૂરતી માહિતી આપે છે અને એ ફોર્મ ભરાવતા પણ આપણે શીખવીએ છીએ. આ સાથે પછી કેલેન્ડર પદ્ધતિ પણ આપણે એમને શીખવીએ છીએ કે કેલેન્ડરમાં ચોઘડિયું કયું છે, તિથિ કઈ છે, વાર કયો છે, પૂનમ અને અમાસ ક્યારે આવે છે, એ પણ આપણે બહેનોને શીખવીએ છીએ.
લીલાબેન ભરવાડ, જે પોતે ભરવાડ જ્ઞાતિના છે, પશુપાલન એ તેમની આવકનો મુખ્ય સ્ત્રોત છે, તેમ છતાં તેઓ લાકડાઓ વીણી અને વેચીને આવક મેળવે છે. નબળી આર્થિક પરિસ્થિતિના કારણે પશુ ખરીદવા પોસાય તેવું નથી અને તેમના ઉદ્ધારક તરીકે તેમને મળી સેવા અકાદમી. લીલાબેનને શિક્ષિત થવાનો લાભ તો મળ્યો જ, પણ સાથે સેવાના સથવારે અને માર્ગદર્શન હેઠળ નવા ઢોર પશુ ખરીદવા નાણાકીય સહાય મેળવી, જેના પરિણામ સ્વરૂપે આજે
મહિને બધી થઈને આવક દસ હજારની ખરી પશુપાલનમાં, મારી ભેંસમાં. અને પહેલાં તો ઘર કામ કરતા હતા, બંગલા કામ, તો બે અઢી હજાર કમાતી હતી. અમારે અહીંયા વનના બેન આવ્યા, અમને કીધું કે અકાદમીમાં તમને ભણવા શીખવાડી. પછી અમને અહીંયા વર્ગ બનાવ્યો અને અમે ભણવા માંડ્યા. અમને સારું લાગ્યું તો અમને ભણવા સહી સિક્કા અમને આવડી ગયા. પછી એમાંથી અમે બેંકમાં જોડાયા. સેવા બેંકમાંથી અમે લોનોમાંથી અમને એક ભેંસ લાયા, બે લાયા, ત્રીજી લાયા અને ચોથી લાયા. એમાંથી અમને કમાણી સારી લાગી તો અમને બહુ જ હવે કામ કરવાનું ઉમેદ થાય કે અમે વધારે કામ કરીએ. હવે.
ભેદભાવ વિના દરેક જરૂરિયાતમંદ સ્ત્રીની સહાય કરવી એ સેવાનો મૂળ મંત્ર છે. ઉપરાંત વિકલાંગ વ્યક્તિઓની અપેક્ષાઓ તરફ પણ તેનું ધ્યાન છે. દેમીબેન, જે પોતે જન્મજાત વિકલાંગતા ધરાવે છે, તેઓ પોતે ઘરકામ કરે છે. સેવાની અમૂલ્ય મદદના કારણે તે હવે સાક્ષર તો છે જ, પણ સાથે સાથે તે કોઈપણ વ્યક્તિ સાથે સંવાદ કરી શકે છે. પોતાને સ્વનિર્ભર, સ્વતંત્ર અને મુક્ત અનુભવે છે. હવે તેઓ વધુ આવક મેળવી રહ્યા છે.
દેમીબેન છે એમનું નામ. કે રીતે ઈચ્છા થઈ? અહીંયા બધા બહેનો ભણતા હતા ને, તો એમને ઈચ્છા થઈ કે હું પણ ભણું. તો શું પરિવર્તન? હમ આમ હમ હવે હવે સહી. પેલા જે પૈસા આપતા હતા ને ભાઈ એમને, જે બેરા મૂંગાના, એ પેલા અંગૂઠો કરતા હતા, હવે સહી કરશે. દેમીબેન. હા, કે કે એ કે છે કે પૂછશે મારું નામ શું તારું, તો દેમીબેન લખીને બતાવશે ને.
ગીતાબેન વછેટાના જીવનમાં પણ પરિવર્તન આવ્યું. હંમેશા પોતાની માનસિક વિકલાંગતા અને ધીમી કાર્યક્ષમતાના કારણે કુટુંબીજનો તેમજ આસપાસના લોકો દ્વારા તેમની અવગણના થતી હતી. પોતે પોતાની માનસિક તાણ અને લોકો દ્વારા થતી મજાકની સામે લડવા માંગતા હતા, જેમાં સફળતા મળી સેવા અકાદમી દ્વારા. આજે તેઓ આત્મવિશ્વાસની સાથે સ્વતંત્રતા અને સ્વનિર્ભરતા અનુભવી રહ્યા છે.
ઘરે બેસી રહેતી, ઘરનું કામ કરતી, રસોઈનું કરતી, હારે કરતી. મેં નથી જાવતી. મને કોઈ બેસાડતા નહોતા. ઝઘડો થતું ને જેમ નહોતા બેસાડતા. મને મારી ને પછી મેં પતરી વગાડી દીધી તો બંને કાઢી મૂકી. પછી શીલાબેન જોડે ભણી. કેન્ડલ ઉપર આ સલવારને ડ્રેસને થેલીને ખોલ આરે બધું બનાવતા શીખું, સીવતા શીખું. પછી ઘરે આવીને સીવી.
So if I am a garment worker, or I am a construction worker, or I am an incense stick roller, whatever I am learning, it has to be scientifically proven, it has to be the correct, what girls get the opportunity or children get the opportunity in schools. So they do learn, you know, they learn maths, they learn, uh, they learn their alphabets, but these alphabets and the numericals that they learn are related to their life. We are using the transportation system and we must be able to read the bus numbers. So the second exercise in our training programs or in our life education program is related to their mobility.
ડોબામાં કે ભાઈ બસ તો ઊભી હોય પણ ખબર ના પડે કે લાલ દરવાજા જ જશે. તો પછી મને ઉષા જોડે ભણવા ગઈ ને તો મને ઉષા બહુ સમજાવી હોય, ભણાવી એક વર્ષ સુધી તો મને એને ભણાવી, પછી એને દાખલા ગણાયા, પછી મને મોબાઈલમાં શીખડાય કે ભાઈ એકથી તમે દસ સુધી ઇંગ્લિશમાં શબ્દ શીખી જશો ને વન ટુ થ્રી, તો બી તમારા મોબાઈલના નંબર આવડશે. તો પહેલાં હું મોબાઈલ જોડે ના રાખતી, મને શરમ આવે, ભાઈ આવડતું નથી ને કોક કહે કે આનું શું છે તો જવાબ દેતા શરમ આવે કે આવડતું નથી મોબાઈલ રાખો છો. પણ હવે તો ચોવીસ કલાક મોબાઈલ સાથે જ હોય છે, કારણ કે મેં બધાના નામ એડ કરી નાખ્યા છે, તો બધાના વાંચી પણ લઉં છું ને ફોન કરી પણ શકું છું.
ये स्लिप भरने के लिए जो है ना बहुत तकलीफ पड़ती थी, ये नहीं भर पाती थी। तो मैं बोली कि अब स्लिप विलिप भरने नहीं आता, पढ़ना नहीं आता तो फिर क्या करेंगे, फिर मांग करें हम। फिर आठ महीना यहाँ सेवा में पढ़े। हाँ बहन, मेरे को सिलाई काम में मतलब नाप से कपड़ा काट लेती हूँ, टाँका का नंबर कितने इंच से काटने का वो सब आ गया। बहनों की स्लिप स्लिप भरने लगी, पैसे भरने की चोपड़ी लाऊं ना तो वो भी स्लिप भर के मैं पैसा भर देती थी। लोन का पैसा लाऊं तो वो भी भरती थी। फिर बहनें खाता खुलाने आवे ना तो खाते भी खोलती हूँ। अब भी, भी महीने में कुछ नहीं तो पंद्रह खाते खोलती हूँ।
કોકની પાસે એ ફોર્મ ભરાવું, કોકની પાસે વંચાવું દવાના નામ, ત્યારે મને આમ રડવું આવી જાય અને બહુ અફસોસ થાય કે હું થોડુંક ભણી હોત તો કેટલું સારું. ધીરે ધીરે શિક્ષણનો મને અનુભવ થયો અને એમ કરતાં કરતાં હું ફોર્મની વિગતો ભરતા શીખી જાતે જ, અને લખતા વાંચતા બધું પણ શીખી. પણ પછી ધીરે ધીરે સમજાયું કે ના, શિક્ષણ તો કેટલું સારું કહેવાય.
અને એટલું જ નહીં, મહત્વની ઉપલબ્ધિ એ છે કે હવે તેમની તેમના ઘરમાં, સમાજમાં અને તેમના કાર્યક્ષેત્રમાં એક આગવી ઓળખાણ પણ છે.
સાક્ષરતા વર્ગમાં ભણવા આવતી બહેનોનું આવક અને રોજગારીમાં વધારો થયો છે અને આ બહેનોનો વિકાસ જોઈ બીજા એરિયાઓમાંથી પણ બહેનોની ભણવાની માંગ ઊભી થઈ છે.
મને તો હું આ આ લોકો મને એમ કે ઘણી વખત અત્યારે મને ગમે ત્યાં જાય છે ને તો મને પહેલાં બોલાવે છે એમ કે લીલાબેન તમે આટલું, તે ગમે ત્યાં પ્રોગ્રામો થતા હોય કે એ લોકોનું ગમે ત્યાં હોય તો મને બોલાવે છે એમ પહેલાં.
और मैं तो यही समझती हूँ कि मेरे को तो भाई पढ़ाई मिल गई ना तो हमको खुदा मिला।
ઉચ્ચ અપેક્ષાઓ છે, ગગનચુંબી સપનાઓ છે. તેમનો રસ્તો હજી ઘણો લાંબો છે, પરંતુ હવે તેઓ જ્ઞાન અને ઓળખની સાથે સજ્જ છે.